ખેડૂત મિત્રો, આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ પંદરસો પચાસથી સત્તરસો બાવીસ સુધી જોવા મળ્યા હતા અને ચારસો ચાલીસ ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો બાવીસો મણ જેટલો કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ધ્રોલ પંદરસો પાંચ, હળવદ સોળસો, જેતપુર સોળસો ને છ. ખેડૂત મિત્રો, આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય બાર વાગ્યે અને સુડતાલીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ચોવીસ જેટલો વધીને અડસઠ પોઈન્ટ બારની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર સાતસો દસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો આપણો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ઓગણીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ચારસો પંચાવનની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રો અમને અત્યારે કોમેન્ટ કરી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ પંદરસો પચાસથી સત્તરસો સુધી ચાલી રહ્યા છે. અમુક વિસ્તારોમાં સત્તરસોની ઉપરની સપાટીએ પણ ભાવ ચાલી રહ્યા હોય તો તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. બીજા વિસ્તારના ભાવો આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.